હેલો મિત્રો, તો ફરીથી આવી ગયા છે નવા વિલોગમાં અને આપણે આવી ગયા છીએ મામન ઘરે. હેલો મિત્રો, તો હવે આપણે એક વસ્તુ દેખાડી. આ જો ફૂલડા વાયા છે, ઉગડી ગયા. હેલો મિત્રો, તો આપણે ફૂલડા જોઈ લીધા છે અને આગળ બતાવી દઈએ. આ પણ લીંબુડી છે અને આને શું કહેવાય? અળવી કહેવાય. અમારા ભાષામાં અળવી કેવી છે, તમારા ભાષામાં શું કહેતા હોય કોમેન્ટ કરી દેજો. હેલો મિત્રો, તો હવે આપણે વૃક્ષ જોઈ લીધા છે ને આપણે એક વાત કહેવાની છે. આપણે હવે જવાનું છે મોટા યુટ્યુબરના ઘરે. હાલો, એના ઘરે જઈને આપણે મળીએ. હેલો મિત્રો, તો હવે આ નિહાળ છે યુટ્યુબરના ગામ. હેલો મિત્રો, તો યુટ્યુબરની વાડી આવી ગઈ છે, એની ઘર પાછળ આવેલા જાય છે, રસ્તો આવી. હા, એનો ગેટ આવી ગયો છે, આપણે ખોલીએ. હેલો મિત્રો, તો યુટ્યુબરના ઘરે આવી ગયા છે, વિડીયો શૂટ કરે. હા, યુટ્યુબર મોટા જોઈ શકો છો, નાના યુટ્યુબર.
આ ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
હેલો મિત્રો, તો આ છે મોટા યુટ્યુબર, એટલે મોટા નથી, એટલે નાના છે.
હાલો હાલો, બેહો બેહો.
મિત્રો, તો હવે આ બધા લઈ જાય છે આપણને ક્યાંક ફરવા લઈ જાય. હવે ત્યાં શું દેખાડે કે નક્કી નથી. હાલો હાલો યુટ્યુબર.
તો મિત્રો, આ યુટ્યુબરને આપણે લઈ જઈએ કુવે, તો આપણે કુવે જઈને મળી.
હેલો મિત્રો, તો હવે આ લઈ જાય છે આપણને કુવે અને એમાં પાણી કેટલું ભર્યું એ આપણે જોઈએ. તો હેલો મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ કુવે.
મિત્રો, આપણે આવી ગયા કુવે ના યુટ્યુબરને આપણે કુવામાં કેટલું પાણી દેખાડી. હાલો આગળ.
હેલો મિત્રો, તો કુવામાં પાણી ઉપર જ છે, જોઈ શકો છો.
હજી અડધો ભીરો એમ છે. અમારું મશીન પેલા વાપરતા હતા, હવે નથી વાપરતા.
હવે તો મોટર મૂકી દીધી એમ કે છે યુટ્યુબર. હેલો મિત્રો, તો હવે અમારો વિલોગ અહીંયા પૂરો થાય છે. અમે થોડી વાતચીત કરી અને વી આવ્યા. હેલો મિત્રો, તો હવે આપણો વિલોગ અહીંયા પૂરો થાય છે અને અમે થોડીક વાર બેઠા અને વાતો કરી અને પછી વી આવ્યા. તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.